આના 412 રૂપિયા છે. રોજના હરાજીના લાઈવ હરાજીના ભાવ જોવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો
બીજા પાંચ ખેડૂતને બિચારા ખોટા બીજા.
હા, 412 રૂપિયા ભાવ છે. 412 રૂપિયા ભાવ છે. આમાં ખેડૂતનું કેવું છે કે ત્રણ વકર કરેલા છે, આની પહેલાં એક બાર વેચી ગયેલા છે. આ એમાં ગ્રેડિંગ કરેલો માલ છે. આ 412 રૂપિયા ભાવ છે. હા, પંચગંગાનું ઘાવરિયું બી છે. આમાં ખેડૂતને ખ્યાલ નથી કે પંચગંગામાં લાટ ક્વોલિટી આવે, ઘાવરિયા બીમાં સરદાર આવે, પછી લુસીફર આવે એમાં. હા, ખેડૂત ભાઈ છે, ઊંચા કોટડાના છે. 412 રૂપિયા ભાવ આવેલો.
એમને
આવા રોજ હરાજીના વીડિયો જોવા માટે. જો સુપર વકલ છે, 45 કટ્ટા છે. સાઈઝની વાત કરીએ તો આ મીડિયમ સાઈઝના ગુલટા છે, 35 mm છે, 40 mm છે. પછી એની ઉપરની સાઈઝ કરીએ તો 40 45 mm છે. પણ એનાથી ઉપરની વાત કરીએ તો 50 mm છે. આમાં સાઈઝની વાત કરીએ તો 45 mmથી લઈને 50, 55, 35 mm તમામ સાઈઝ આવે આમાં. ડુંગળી છે. શું ભાવ છે દાદા?
700.
આપણે ગામનું નામ તમારું ને કયું આપણું આખું નામ? માવજીભાઈ ભગવાનભાઈ, માતલપુરનું છે ડુંગળી. ના, 402 1 રૂપિયો ભાવ છો છે. ખેડૂત ભાઈ બે વખત પાડેલા છે એમાં. તો આના 401 રૂપિયા ભાવ છે. મિત્રો, બીજો વકલ છે ને 290 રૂપિયા ભાવ છે. ગ્રેડિંગ કરેલું છે, બે વકલ પાડેલા છે ખેડૂતે. હા. તો આપણે માલ જોવો, બહુ મસ્ત માલ છે. ખેડૂત મિત્રો, પંચગંગાનું સરદાર બી છે. ખેડૂતે આગલા વર્ષે આ ડુંગળીના ખેતરમાં કરી પછી પાછું ઘરે પકવેલું છે હાથે. પંચગંગાવાળાનું બી છે, પોતે ખેડૂતે હાથે હાથે પકવેલું છે.
5 રૂપિયા 205, 5 રૂપિયા દિલીપભાઈ 205, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 17, 17 રૂપિયા 217 ભાઈ, 18, 19, 20, 21, 22, 23, 24, 26, 26 રૂપિયા 226, 27, 28, 29, 30, 31, 32, 33, 32, 37, 38, 38, 238, 38 રૂપિયા બોલ ભાઈ, 38, 38 ને 39, 40, 41, 42, 43, 43 રૂપિયા 243, 43 રૂપિયા બોલ ભાઈ, 243, 43, 44, 44 રૂપિયા 45, 60, 70, 50, 52, 52 રૂપિયા 252, 52 ને
252 રૂપિયા.
225 રૂપિયા. 251, 51 રૂપિયા બોલ ભાઈ, 52, 252, 52 રૂપિયા બોલ ભાઈ, 52, 52 252 52 રૂપિયા બોલ ભાઈ 252 52 રૂપિયા 252 52 રૂપિયા સબાઈ 252 52 રૂપિયા આપી દો ભાઈ 253 53 રૂપિયા 53 54 56 7 8 1 5 4 6 5 5 રૂપિયા 205 66 67 68 70 71 72 72 રૂપિયા 272 72 રૂપિયા 72 73 74 75 76 77 78 80 82 85 86 88 88 રૂપિયા 288 88.
હલો સુપર માલ લે.
88 રૂપિયા 288 88 89 89 90 91 92 95 96 97 97 રૂપિયા 297 98 98 રૂપિયા 99 99 રૂપિયા 99 99 રૂપિયા 300 300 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 ને આપી દો ત્રણ વાર.
300 રૂપિયા.
હાલો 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 હાલો, બધા જોઈ લો, પેલા બધા જોઈ લો.
કેટલી છે ભાઈ?
200 રૂપિયા 200 200 રૂપિયા 200 200
250. 51 51 કરી નાખ ભાઈ, 51 કરી નાખ.
હા, એમ એમ 71 71 પછી ભાઈ જોવાય જો.
51 રૂપિયા 200 51 300 300 રૂપિયા 300 રૂપિયા 1 1 રૂપિયા 1 1 રૂપિયા 1 1 રૂપિયા
300 300 હાલો.
311.
301 12 રૂપિયા 300
12
21 21.
હે 21 રૂપિયા 300 21 21 રૂપિયા 21 21 રૂપિયા 300 21 21 રૂપિયા 21 21 રૂપિયા 300 21 21 રૂપિયા 22
કોઈ નથી, હાલો લાવો. 23 23.
23 રૂપિયા 23 23 રૂપિયા 300 23 23 રૂપિયા બોલ બાઈકો 300 23 23 રૂપિયા 23 ત્યાં બાઈકો 300 ને 23 23 રૂપિયા 300 23 23 ને 24 24 રૂપિયા 325 25 રૂપિયા 25 26 26 28 28 28 29 30 31 32 32 રૂપિયા 300 32 32 રૂપિયા 32 બસ બહુ બોલવાની નો આવે.
ત્રણ, હાલો. 25 27. હવે હવા જો ભાઈ, કાંઈ ફેલે નથી હવે.
32 રૂપિયા 300 32 32 રૂપિયા 32 32 ને ત્રણ વાર ગોલ્ડ 332 રૂપિયા.
તમારે હા મોયલા કેટલા
23 24 25 26 26 હા, હું કહું 28 29
અઠ્યાવીસ 30.
332 રૂપિયા.
31 31 રૂપિયા 1 32 32 રૂપિયા. એક મિનિટ, એક મિનિટ સાહેબ.
ઉભા રહો, ઉભા રહો, જોઈ લે જોઈ લે. હાલે તારા નો હાલે, અમારે કારખાના હાલે.
32 રૂપિયા 32 રૂપિયા 32 33
33 હાલો.
34
34 35
35
36.
36 37 38 39 40 41 42 43 44 45
હાલ છે 37.
હાલો
46 46 ત્રણ વાર ગોલ્ડ 146. હા, એની ગાડીમાં ચડાવી દેજો હવે.
146.
એની ગાડી ભજરાવવાની મને ચાલ.
146 રૂપિયા.
હા, કેટલી છે ભાઈ? એ ભાઈ સંજય ભાઈ, મોટા ભાઈ સંજય તો કહો યાર તમે યાર.
આ થેલી કેટલી છે?
આ 36 છે.
બોલી કેટલી છે?
16 રૂપિયા 116 16 16 17 રૂપિયા 17 17 રૂપિયા 17 17 18 18 રૂપિયા 118. હા, એ ફરીથી જોઈ લ્યો. 18 બાઈકો 211 11 રૂપિયા છે બાઈકો 211.
એ તો હુકાઈ ગયેલું છે એટલે કલર નીકળ્યો ભાઈ.
ગાડીવાળા 211 રૂપિયા 11 11 12 12 રૂપિયા 212 12 રૂપિયા 212 12 રૂપિયા છે બાઈકો 212 12 ને 13 13 રૂપિયા 13 13 14 15 16 17 17 રૂપિયા 17 18 19 20 21 22 23 24 26 27 27 રૂપિયા 200 28 28 29 30 31 32 32 27 48 40 1 42 43 44 44 રૂપિયા 244.
હાલો ભાઈ, હુકલ માલ છે કમ્પ્લીટ. ઉભા રહેજો ભાઈ, ખાન બોલે છે, ઉભા રહ્યો. બોલે બોલે.
ફરી જોયું હોય ને 45 48 48 48 49 50 51 53 53 રૂપિયા 253 ને ત્રણ વાર ગોલ્ડ 253 રૂપિયા.
એ આ ફરી ગયેલું આ. હાલો ભાઈ, લાવો તો. ઉભા રહેજો ભાઈ, સારું છે, ઉભા રહ્યો.
253 રૂપિયા.
હાલો.
81 રૂપિયા 182 82 82 200 રૂપિયા 1 2 3 4 6 9 11 12 13 15 15 રૂપિયા 215 15 રૂપિયા 215 15 રૂપિયા 16 17 18 19 19 રૂપિયા 219
પાછળથી લાવો તમે, પાછળથી ઉભા રહેજો, પાછળથી લાવે.
19 રૂપિયા 219 19 રૂપિયા 19 5 રૂપિયા 165 65 68 68 70 71 72 75 76 77 78 80 51 85 85 રૂપિયા 185 ને
166.
ઉભા રહેજો ભાઈ, માલ નહીં મળે આવા. ઉભા રહેજો, બોલે છે.
85 ભાઈ, થોડીક ઝડપ રાખો. 85 85 86 રૂપિયા 186 86 રૂપિયા 86
જોવા જો, જોવા જો, બોલે છે, બોલે છે. લાવો તો ભાઈ, ઉભા રે, તોડવા જો, તોડવા જો.
186 રૂપિયા.
તો 11 12 13 13 રૂપિયા 113 14 રૂપિયા 14 15 16 17 18 19 20 21 22 23 23 રૂપિયા 123 23 ને 23 રૂપિયા
થેલો લાવો, થેલો લાવો, ઉભા રહેજો. હાલો ભાઈ, માલ છે,
ઉપર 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 ઉપર.
23 23 રૂપિયા 24 24 રૂપિયા 24 25 26 27 27 28 29
માલ છે,
ગોળ દડી છે, ગોળ દડી.
30 30 રૂપિયા 130
સારું છે, છે.
એ
30 ત્રીસ ક્યાં છે?
30 છ.
બોલો બોલો, ઉભા રહ્યો.
30 રૂપિયા 130 30 રૂપિયા બોલભાઈ 31 32 32 33 40 40 રૂપિયા 140 40 41 41 રૂપિયા 41 41 42 42 43 44 45 46 47 48 49 50 51 51 ને ત્રણ વાર બોન
28 28 છે મેહુલભાઈ, મેહુલભાઈ સારું છે મુનાભાઈ.
151.
151 રૂપિયા. ત્રેવીસ ત્રેવીસ ત્રણ વાર રિયલ 123 રૂપિયા
123 રૂપિયા.
121 રૂપિયા 200 બસો રૂપિયા 201 2 4 6 9 11 11 12 15 44 સત્તર 18 50 52 53 54 54 67 60 61 100 રૂપિયા 61 ને 62 62 263 5 8 6 6 8 70 72 75 76 277.
277 રૂપિયા મિત્રો ભાવ છે આનો. જો રોજ આવા ભાવ જોવા માટે મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આપણે 12 કલાક મહુવા માર્કેટ યાર્ડમાં જ રહીએ છીએ. પોતે ઠેલી સુપર ગોલ્ડો છે, મીડિયમ સાઇઝમાં છે. જો ગ્રેડિંગ કરેલો માલ છે ખેડૂતે.
40, 42, 50, 52, 55, 60, 70, 75, 90, 90 રૂપિયા 95, 202, 5, 10, 12, 15, 20, 22, 22 રૂપિયા 222 બોલો 23, 25, 28, 30, 32, 35, 36, 40, 42, 50, 52, 55, 55 રૂપિયા 255 બોલો 56,
જો સુપર ક્વોલિટી છે.
ઉપર છે ભાઈ.
60, 61 બાય 60 રૂપિયા 61 63, 63, 63 રૂપિયા 263
સુપર માલ છે ભાઈ. લાવો થેલી, લાવો.
ઉભા એક થેલી લાવો છે, એક થેલી લાવો છે.
263.
લાવો થેલી લાવો.
અરે પણ લખજો.
71 71.
263 બોલું ભાઈ, કોઈને 63.
સુપર માલ છે, હાલો.
ત્રણ વાર મનહર. હાલો આગળ. મનુભાઈ દુબે ને ધોબી રાત થાય.
263 રૂપિયા.
263.
263 રૂપિયા મિત્રો ભાવ છે. જો એકદમ લાઈવ હરાજી છે. ઉગો તો કોક કોક તો નીકળે જ છે. સાઈઝ સારી છે, સાઈઝ હું સુકલ માલ છે. 263.
કેટલે છે ભાઈ? 71 લઈ લે, 71. હા, ભલે જવાના બેન. એ પ્રવીણભાઈ, અંકિત અંકિત.
મીડિયમ સાઈઝના ગુલઠા છે.
263 રૂપિયા. આવો સૂકો માલ હોય ને એટલે ભાવ તમારે થઈ જાય. આમાં ઉગો ને એક પણ ન નીકળે. 10% ચાન્સ રહે, 5%માં ઉગો નીકળવાનો, 5% ચાન્સ રહે.
100 2 4 6 7 8 8 રૂપિયા 108 બોલવું ભાઈ કોઈને.
સારું છે ભાઈ.
9 10 11 12 13 15 16 16 રૂપિયા 116 17 18 19 20 21 22 23 24 25 25 રૂપિયા 26 27 28 29 29 રૂપિયા 30 31 31 3 વાર રિયાન.
ઉભા રહ્યો. ભાવેશભાઈ સારું છે, સારું છે.
અરે 90 રૂપિયા 90
131 રૂપિયા.
હાલો ભાઈ, 71 થેલી.
હાલો,
હાલો ભાઈ, ભાવેશભાઈ.
2 4 6 8 9
131 રૂપિયા. કારખાના ક્વોલિટીમાં થોડીક ડિમાન્ડ આવી છે. આ તો લોડિંગમાં ગયું છે. કારખાના ક્વોલિટી સારા માલ હોય ને તો 110થી 130 રૂપિયા લગી લે છે કારખાનાવાળા.
હાલો, એ 18 થેલી છે બાવળિયા. એ મારું જ છે ભાઈ.
તમે આ થેલી અંબાવી એટલે આગળ ખબર પડી જાય બધી.
જે કોઈ એમ બોલ, જે મને કાઢી નાખી
આ એને સાઈડમાં મૂકી દે, આ મેં કીધું એટલે એમને ખબર પડે બધી.
બસ પાડી ગયો.
કરો ખાલી ભાઈ, હાલો
હવે ઠલાવતા નહીં બાપા.
200 રૂપિયા, 200 રૂપિયા, 200 200 રૂપિયા, 200 200 રૂપિયા, 200 200 રૂપિયા, 200 200 ને
પાકા પાકા.
સારું છે ભાઈ. લા ભાઈ,
200 200 રૂપિયા, 200 201 મુનાભાઈ એક બે 202 સોનાભાઈ 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 220 20 રૂપિયા, 220 20 ને
હે બે કઈ કેમ લાગે લેવું છે? કેટલા છે?
એ ભાઈ સારું જ છે.
21
કેટલી થેલી કેટલી છે?
આ 33 છે.
221 1 રૂપિયા, 221 22 222 22 રૂપિયા, 200
22. એ છે હોય
એક આધી ઠેલી ભૂલમાં હોય ભાઈ, બાકી આ બધું પૂરો હારે છે.
ભાઈ ખાલી કરતો હશે.
લાવો લાવો તોડો.
એ સાઈડમાં ખાલી કરી દે, ખાલી સાઈડમાં કરી
222 22 રૂપિયા, 222 22 રૂપિયા, 222 આવી એક જ હોય પછી માલની પથારી ફરી જાય.
હા, તમે તમે કહો ને સાહેબ. અમે કઈ છે ત્યારે ના પાડે છે.
222 22 રૂપિયા, 222 22 રૂપિયા, 222 22 ને 222 22 ને
આપણે છે ને મનાય છે. કાંઈ સાઈડમાં કરી દે.
જોઈ લો,
23
24.
બધો માલ જ છે ને ભાઈ, એકાદી ભૂલમાં હોય, જોઈ લો સાઈડમાં.
23 24 25 26 27 28 29 30 31 32 33 34 34 રૂપિયા, 234 બીજા ના છે 35 235 35 36 37 237 37 રૂપિયા 38 39 40 41 42 43 44 44 ને એન કે
35, 37, તો કાંઈ
આ છ એમાં કેટલા ભાઈ હારો?
સારું છે. 200 બાકા 200 2 2 3 4 5 6 7 8 રૂપિયા, 207 રૂપિયા, 207 ને 8 208 8 રૂપિયા, 208 8 રૂપિયા, 208 ને
એમ તો ધીમે ધીમે 8 કરી નાખ.
ગોળદડી સારું છે.
કેટલી કેટલી છે ભાઈ?
ઉભા રહો, ઉભા રહો, સુરાભાઈ હાલો.
9 209 9 રૂપિયા 10 210 10 રૂપિયા 210 1 210 રૂપિયા
સારું છે. ઉભા રહો, ઉભા રહો. ઓલાના કેટલા છે?
210 210 10 ને
આના બાજુના કેટલા છે? બે સારું છે.
14
બે અરે લખી નાખો, ભેરો ભેગો કાંટો કરી નાખજો.
14 14 રૂપિયા 214 14 ને 14 ઉભા થો હાલે 14 ને તમે પણ
કેટલા છે?
હા, અમારે પછી શું
ભાઈ કેટલા? 271 મેં કીધું 21 રૂપિયા 51.
61. આપણી ડિમાન્ડ પાકી છે પુરુષોત્તમભાઈ. 61 રૂપિયા 261, 61 રૂપિયા 262, 265, 62 રૂપિયા 262, 63, 64, 65, 66, 67, 68, 68 રૂપિયા 268, 68 ને 69, 69 રૂપિયા, 69 રૂપિયા 269, 69 ને 69 બીજાના છે ભાઈ, 269 ને 70, 70.
હાલો. લાવો લાવો, થેલી લાવો ને, ઉભા રહો ને સાહેબ.
લેવાનો જ છે મારે 71. 70 રૂપિયા 270, 71.
હાલ ભાઈ હાલ, ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો. હા એમ.
272 ને
હાલો.
75 ત્રણ વાર.
હા, એકલા રેડી.
2 રૂપિયા 202, 2 રૂપિયા 200 દાદા, 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 18 19 20 21 22 23 24 25 26 27 32 32 232 32 ને 33 34 35 36 38 38 2 41 રૂપિયા 41 ને જા.
33. 35. 38. 41.
241 રૂપિયા.
241 થયા.
તે પાડી
11, 211 મૂર્તિધન 11 11 રૂપિયા 211 11 ને 21 22 222 22 રૂપિયા 222 23 24 25 26 27 28 28 228 28 ને
21. 22. આપી ગયો.
ખાલી કરો, ખાલી કરો, ખાલી કરો.
હાલો વાટી ફૂલ જોવા.
ખાલી કરો.
228 28 29 229 30 31 32 33 34 236 ભવાની 36 36 ને
બસ, જાઓ, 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 જાઓ. ઉભા રહ્યો. શું થયું?
બોલે બોલે.
236.
કેટલી છે?
હાલો ભાઈ.
37 કર.
38 38 39 40 41 42 42 ને
ઓ ભાઈ.
બોલે બોલે બોલે.
કર ત્રણ વાર.
242 રૂપિયા. ઢાકે ચા.
કેટલા છે?
351 રૂપિયા.
હાલો ફૂલ માલ સુપર હો ભાઈ.
351 51 રૂપિયા 351 51 રૂપિયા 351 51 રૂપિયા 351 51 રૂપિયા 351 51 ને
ઉપર રહ્યો છે માલ સુપર છે. હાલો ભાઈ, કેટલી હતી? કઈ ખરી કરી બોલો.
29.
51.
હાલો ફેરો.
351 51 રૂપિયા 351 51 રૂપિયા 351 51 રૂપિયા 51 51 ને
ઉપર ઉપર રહેજો સાહેબ. કઈ ખાલી કરી બોલો. તમે કોઈ
હવે આ કાંઈ છે નહીં દાદા.
માલમાં કાંઈ ઘટે તો તમે મોટા ભાઈ.
51 51
ગ્રેડિંગ કર્યું પછી એમાં શું માલમાં ઘટે?
ચાલો ભાઈ.
52 રૂપિયા 352.
હાલો સુપર માલ, ચાલો ભાઈ.
53.
હાલો ભાઈ સુપર છે.
55 56 58 58 રૂપિયા 358 59 60 61 62.
સુપર માલ છે.
64 65 66 70 71, 72 આપી દો 72 ને.
બોલે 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 બોલે.
372.
372.
372 રૂપિયા.
21 421 21 રૂપિયા.
હલો, ગ્રેડિંગ કરેલો માલ છે.
421 21 રૂપિયા 421 21 22 ભાવેશભાઈ. 422 22 રૂપિયા 23 24, 25, 26, 27, 32, 34, 35, 36, 48, 40, 42, 50, 52, 53, 54, 54 રૂપિયા. 454, 55, 455, 56, 60, 70, 72, 72 રૂપિયા, 472, 72 રૂપિયા, 472, 72 ને 74, 75, 76, 77, 78 રૂપિયા, 478, 78 રૂપિયા, 478, 78 ને
સુપર માલ છે. માલ નહીં મળે આવો.
ઉભા રહેજો ભાઈ.
આપજો 478 ને ત્રણ વાર રાધેશ્યામ.
સારું છે.
477 રૂપિયા મિત્રો ભાવ છે.
477, હાલો.
સુપર ક્વોલિટી ગ્રેડિંગ કરેલો માલ છે, એક પણ ઉગો નથી. જો
હું સફેદમાં.
એટલે આ વાહેલી હવે કાંઈ નહીં, હવે આની ઉપર હવે રહેવા દો આની ઉપર.
એક હવે રહેવા દે, હવે તો આગળ 51, 251, 51 રૂપિયા, 251, 52, 252 દાદા, 52, 53, 62, 71, 271, 71 રૂપિયા, 271, 71 ને 71, 72, 73, 74, 75, 76, 77, 80, 81, 81 રૂપિયા, 281, 81 ને 82, 83, 84,
હાલ હાલ જો ભાઈ હાલ. હાલો ને મનુભાઈ. સારું છે બોલે, એમાં કઈ નું આવે બીજું.
ખાલી નથી કરવાની.
એક જ નીકળશે.
85, 85 રૂપિયા, 285, 85, 86, 88, 89, 90, 90 રૂપિયા, 290, 90 ને ત્રણ વાર એમ કે.
હાલ લે.
વાહ પરસોત્તમભાઈ વાહ.
હાલો ભાઈ 24 છે, હાલો.
મિત્રો 422 રૂપિયા ભાવ છો છે. જો એકદમ સુપર માલ છે. દરરોજના લાઈવ હરાજીના વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે 12 કલાક મહુવા માર્કેટની યાર્ડમાં જ રહીએ છીએ.
381, 82, 382 રૂપિયા, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 97, 98, 9, 400, 1, 2, 3, 4, 5, 6, 406 રૂપિયા, 406, 6 રૂપિયાના 8, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 421, 22, 422, 22 રૂપિયાના 3 વાર 8, 10, 12, 15, 21, 22, 23, 24, 25, 26, 326, 26, 27, 28, 30, 31, 32, 51, 52, 61, 62, 71, 81.
61, 81.